કપાસ અને જીરુમાં કેવા રહ્યા વાયદા અને દેશ વિદેશમાં કપાસ અને જીરુના કેવા ભાવ છે અને આગળ ઉપર જતા કપાસ અને જીરુમાં કેવું રહેશે એ વિશે વાત કરીશું. તો ઝડપીથી લાઈવ જોડાઈ જાઓ. તો સૌપ્રથમ આપણે કપાસ વિશે વાત કરીએ અને ત્યારબાદ જીરુની વિશે વાત કરીશું. તો કપાસમાં હાલ ભારતમાં જે ઘટેલા ઉત્પાદન અને આયાત પર નિર્ભરતા વધવાની ચિંતા વચ્ચે કોટન કેન્ડી ભાવ 0.25% વધીને વાયદો 56,050 પર સ્થિર થયો હતો, જે 2024-25 માટે ભારતનું જે કપાસનું ઉત્પાદન 7.4% ઘટી ગયું, જે 30.2 બિલિયન ગાંસડી થવાનું અનુમાન છે. કારણ કે વાવેતરમાં ઘટાડો અને અતિશય વરસાદથી થતા નુકસાનને કારણે યુએસડીએ પણ તેના ભારતીય ઉત્પાદનની આગાહીને ઘટાડીને 30.72 બિલિયન ગાંસડી કરી હતી, જ્યારે અંતિમ સ્ટોક ઘટાડીને 12.38 બિલિયન ગાંસડી કરી હતી. આ ઘટાડા ખાસ કરીને ગુજરાતના વાવેતરવાળા વિસ્તારોમાં ફેરફારને કારણે ભારતના નિકાસ ગયા વર્ષમાં 2.85 બિલિયન ગાંસડી ઘટીને 1.8 બિલિયન ગાંસડી થવાની ધારણા છે, જ્યારે આયાત વધીને 2.5 બિલિયન ગાંસડી થઈ શકે છે. સ્થાનિક માંગ 31.3 બિલિયન ગાંસડી પર સ્થિર રહેવાનો જે અંદાજ છે એ વૈશ્વિક સ્તરે યુએસડીએ 2024-25 માટે કપાસના ઉત્પાદનના અંદાજમાં 2 લાખ ગાંસડીનો વધારો કર્યો હતો, જેમાં ચીન, બ્રાઝિલ અને આર્જેન્ટિનામાં યુએસ અને સ્પેનમાં ઘટાડો સરભર થયો છે, જ્યારે ચીનની આયાતમાં ઘટાડા થવાને કારણે વૈશ્વિક વેપારની આગાહીમાં 5 લાખ ગાંસડીનો ઘટાડો થયો હતો. યુએસ કપાસનું ઉત્પાદન સુધરીને 14.2 બિલિયન ગાંસડી કરવામાં આવ્યું છે, જે વાવાઝોડાના નુકસાનને, જે આપણે વાવાઝોડું છે એને પ્રતિબિંબ કરે છે, જ્યારે અંતમાં જે સ્ટોક વધીને 4.1 બિલિયન ગાંસડી થયો છે. રાજકોટના જે હાજર બજારમાં જે ભાવ છે એ 0.12% ઘટીને 26,202.9 થયા હતા. ટેકનિકલ રીતે કોન્ટ્રાક્ટ કેન્ડી તાજી ખરીદી હેઠળ છે. ઓપન ઇન્ટરેસ્ટમાં 7.26%નો વધારા સાથે 266 પર સેટલ થઈ શકે છે, જે ભાવને 55,850 પર તાત્કાલિક ટેકો છે. વધુ ડાઉનસાઇડ પર 55,650ની સંભવિત કસોટી સાથે પ્રતિકાર કરશે. 56,200 પર પણ સંભવ છે અને આ સ્તરથી ઉપરના વિરામના ભાવ 56,350 સુધી પહોંચી શકે છે.
ટ્રેન્ડિંગ જે છે એ દિવસ માટે કોટન કેડી ટ્રેન્ડિંગ રેન્જ 55,650થી ઊંચામાં 56,350 ગાંસડીનો ભાવ થયો હતો. જે કપાસમાં વધારો થયો, કારણ કે 2024-25માં ભારતનું કપાસનું ઉત્પાદન એક વર્ષ અગાઉની સરખામણીમાં 7.4% ઘટવાની શક્યતા છે. જોકે જે યાર્ન બજારો છે એની નબળી માંગ અને ચૂકવણીની મર્યાદાનો સામનો કરતા હોવાથી મર્યાદિત જોવા મળે છે. ચીન, બ્રાઝિલ અને આર્જેન્ટિનામાં કપાસના ઉત્પાદનમાં વધારો થવાનો અંદાજ છે, જે યુએસ અને સ્પેનમાં ઓફસેટિંગ આપણી ઘોડે ભારત ઘોડે ઘટાડો થવાની પણ સંભાવના બંધાયેલી છે. રાજકોટના મુખ્ય હાજર બજારમાં ભાવ જે 0.12%ના વધારા સાથે 26,202.9 રૂપિયા પર રાજકોટ કપાસ બંધ રહ્યો હતો. તો મિત્રો, આ હતી કપાસ વિશેની દેશ વિદેશની અને જે વાયદાની છે એ વાતને. હવે જોઈશું જીરા વિશે. તો જીરામાં હાલ માઇનસ 0.64% ઘટીને 24,890 પર વાયદો બંધ થયો હતો. જે ઊંઝામાં દરરોજ અંદાજે 15,000 બેગની આવક સાથે દબાણમાં વધારો થયો હતો, આવક વધી હતી. ખેડૂતો પાસે વર્તમાન સિઝનમાં 35% જેવો સ્ટોક હોવાનો પણ અંદાજ છે, જ્યારે નવી સિઝન માટે કેરીઓવર સ્ટોક લગભગ 20 લાખ બેગની વધારો થાય એવી અપેક્ષા છે. બજાર દિવાળી પછીના નિકાસ પ્રવૃત્તિમાં સુધારો થવાની ધારણા રાખે છે, ખાસ કરીને નવેમ્બર ડિસેમ્બરમાં, જે ભારતીય જીરાની વૈશ્વિક માંગને કારણે, જે હાલ પ્રતિ ટન $3,050 પર સૌથી સસ્તી છે. ઉત્પાદનના પડકારો યથાવત છે. અંદાજોમાં ઉત્પાદનમાં 10% ઘટાડો અને રાજસ્થાનના વાવેતરમાં 10થી 15% ઘટાડો સૂચવે છે. મધ્યમાં પૂર્ણાવ તણાવને કારણે ભારતીય જીરાની માંગમાં વધારો થયો છે. ગુજરાતમાંથી નિકાસ નોંધપાત્ર રીતે વધી રહી છે. Federation of Indian Spice Stakeholder એટલે કે એફઆઈએસએસ અનુસાર જુલાઈ સપ્ટેમ્બર માટે જીરાનો નિકાસ 52,022 મેટ્રિક ટન રહી હતી, જે વાર્ષિક ધોરણે 128% વધારે છે. એપ્રિલ સપ્ટેમ્બર 2024માં નિકાસનું પ્રમાણ અગાઉની વર્ષની સરખામણીએ 70.2% વધીને 1,19,249.51 ટન થયું હતું, જે સપ્ટેમ્બર 2024માં નિકાસ પર 1,56,305, સોરી, 15,635.4 ટન સુધી પહોંચી છે, જે વાર્ષિક ધોરણે 162.34%નો નોંધપાત્ર વધારો છે. વધુમાં તહેવારોની જે મોસમ છે એ સિરિયા, ઈરાન અને તુર્કી જેવા પરંપરાગત જે ઉત્પાદો છે એની તરફથી મર્યાદિત ઉપલબ્ધતાને કારણે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય માંગમાં વધારો થયો છે. જીરાના નવા વેચાણના દબાણ હેઠળ જે ઓપન ઇન્ટરેસ્ટ 0.5% વધીને 2307 કોન્ટ્રાક્ટ પર છે. સપોર્ટ ઉપર 24,610 પર જોવા મળે છે, જેમાં વધુ ડાઉનસાઇડ સંભવિત 24,320 છે, જે પ્રતિકાર રીતે વધીને 25,110 તરફ જઈ શકે છે. અને જો આ સ્તરનો ભંગ કરવામાં આવે તો ભાવમાં હજી પણ વધારો 25,310 20ની કસોટી કરી શકે છે. હવે વાત કરીશું જે નવી સિઝનમાં જીરાની 20 લાખ બેગ કેરીઓવર સ્ટોકનો જે પણ અંદાજ છે. હાલ જે ઊંઝાના મુખ્ય બજાર છે એમાં -0.01%ના ઘટાડા સામાન્ય સાથે 24,881.65 રૂપિયા પર રહ્યો હતો. મિત્રો, આ હતી કપાસ અને જીરુની ભાવ. આવી જ દેશ દુનિયાની કપાસ, જીરું અને અન્ય ખેતીને લગતી વાત માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વીડિયો સારો લાગે તો બીજા ખેડૂતને ઉપયોગી નીવડે એ માટે આ વિડીયોને શેર કરી દેજો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો તમે પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ મિત્રો, આવી જ રીતે અમને પ્રોત્સાહન આપતા રહેજો.